હું પુષ્પા ગૌસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું વરિયાળીનું શરબત તો વરિયારીનું શરબત કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લઈશું આજે આપણે બનાવશું વરિયાળીનું શરબત રાખવા માટે આપણે એને આપણે વરસ રાખી શકશું એ બનાવવાનું છે તો તેના માટે આપણે બે વાટકી ગરમ પાણી કરી લીધેલું છે ની એક વાટકી આપણે વરિયારી લીધેલી છે હવે આપણે વરિયારીને પલારી દેસશું ત્રણથી ચાર કલાક માટે એને પલારવા દેવાની અને આપણે ત્રણથી ચાર કલાક માટે પલારી દેસશું એટલે એનો કલર મસ્ત આવી જાય ને પલળી જાય મસ્ત હવે એને આપણે ઢાંકીને રહેવા દેસું ચાર કલાક માટે વરિયારી આપણી મસ્ત પલળી ગઈ છે ચાર કલાક આપણી વરિયાળીને થઈ ગયેલું છે એમાં મેં હાથે આઠ એલચી નાખી હતી એલચીનું કહેતા તમને ભૂલી ગઈ હતી તો આમાં મેં સાતથી આઠ એલચી નાખી હતી એને પલારવામાં જ નાખી દેવાની જ્યારે વરિયાળી નાખો ને ત્યારે જ ચો મસ્ત પલલી ગઈશ કેટલી મોટી મોટી થઈ ગઈ છે હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું એ ક્રશ કરીએ ને ત્યાં સુધીમાં આપણે ચાસણી કરવા મૂકી દઈ હતી એ કામ આપણું એ આપણે હાથે કરી લેશું આ મેં સો ગ્રામ વરિયાળી લીધેલી હતી એમાં આપણે બસો થી અઢીસો ગ્રામ ખાંડ મૂકશું આપણે માપ જોઈએ તો એક બાઉલ છે અડધો બાઉલ વરિયાળીનો હતો હવે એમાં આપણે ખાંડ ડૂબે એટલું જ પાણી નાખવાનું કેમ કે વરિયાળીનું પાણી પણ આવશે ચાસણી થાય ત્યાં સુધીમાં આપણે વરિયાળીને પીસી લઈએ ક્રશ કરી લઈએ આમાંથી પાણી કાઢવાનું નથી પાણી સાથે જ લઈ લેવાની છે કેમ કે પાણીમાં એનો ટેસ્ટ બેસી ગયો હોય અને કલર પણ આવી ગયો હોય પાણીમાં આપણે ચાસણી થોડીક ચિકાસ પડતી થાય એટલી ચાસણી એને બનાવવાની છે આપણે આપણે આને ક્રશ કરી લીધું છે જો આવું આ વજ આપણે ક્રશ કરી લીધેલું છે આપણી ચિકાસ પડતી ચાસણી પણ થઈ ગયેલી છે હવે જે આપણે ક્રશ કરેલું છે ને એ ડાયરેક્ટ જ આમાં નાખી દેવાનું એનાથી કલર મસ્ત આવશે ને એકદમ મસ્ત ફ્લેવર આવશે બહાર જેવો જ હવે આને એકદમ આપણે ઉકળવા દેશું મસ્ત હાવ કલર એમાં બેસી જાય એકદમ થોડીક ચિકાસ પડતી હાવ ચાસણી થઈ જાય ને પાછી ત્યાં સુધી એને થવા દેસું આને દસ થી પંદર મિનિટ થશે ઉકળતા તમારે કોઈ કલર બલર કાંઈ નાખવાની જરૂર નહીં પડે મસ્ત જાઉં ઉકળવા દેવાનું એલચીનો બધો ફ્લેવર આમાં બેસી જાય કેમ કે આપણે ઉકાળીએ એટલે તમારે પલારી બધું કાઢી નાખો છોટલાની તો પછી આમાં એટલો બધો ફ્લેવર નહીં આવે એ બી સરસ થાય એ બી સારું જ લાગે પણ આ થોડુંક બહાર જેવો ટેસ્ટ લાગશે તમને હવે આપણે એક ચપટી એક લીંબુના ફૂલ નાખી દઈશું લીંબુના ફૂલ હાચવીને જ નાખવાના એક કામ ચપટી ભરાયને એટલા જ નાખવાના વધારે નહીં નાખી દેવાના વધારે નાખશો તો પછી કડસું લાગશે એટલે સાચવીને નાખવાના લીંબુના ફૂલ હવે આપણે એને ગારી લેશું કેટલું મસ્ત ઉકળી ગયું છે અને દસ થી પંદર મિનિટ થઈ ગઈ છે અને ચિકાસ પડતી ચાસણી પણ થઈ ગઈ છે એનો કલર ચેન્જ થઈ જાય આખો આરપાર દેખાય ને એવું થઈ જાય જો તમને ચાસણીમાં ન ખબર પડે ને તો આવી રીતના થઈ જાય નાર પાર દેખાય એવું ત્યાં સુધી એને થવા દેવાનું હવે આપણે ગેસને બંધ કરી દઈશું ડાયરેક આમાં ગારી લેશું આમ દબાવી દબા એનો બધો રસ કાઢી લેવા હવે આને બે કલાક માટે ઠંડુ થવા દેસુ શરબત આપણું આ ઠંડુ થઈ ગયું છે બે કલાક મેં ઠંડુ થવા રહેવા દીધું હતું હવે આપણે એમાંથી શરબત બનાવશું આમાં તમે દૂધમાંય બનાવી શકો અને પાણીમાંય બનાવી શકો આપણે અત્યારે પાણીમાં બનાવશું દૂધમાં બનાવવું હોય તો એટલો જ માપ લેવાનું આપણે બે ચમચા આ શરબત લીધેલું છે આપણે ઠંડુ પાણી નાખશું તમારે બરફ નાખવો હોય તો બરફ એ નાખીશું થોડાક આપણે તકમરિયા નાખશું આ મેં પલારીને રાખેલા છે આ ઠંડાઈ માટે બહુ સારા એમ આમાં આપણે નાખીએ ને તો બહુ ઠંડા તકમરિયા